નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આગથળા પોલીસે ભાકડિયાલ ઘાણા સીમમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે એક પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસને જાડિયાલા ભાકડિયાલા રોડ તરફથી GJ 13 AX 0833 નંબરના પિકઅપ ડાલામાં દારૂની હેરાફેરી થઈ રહી હોવાની માહિતી મળી હતી. પોલીસે વાહનોને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ વાહન ચાલકે ન રોકતા પોલીસે પીછો કર્યો હતો. ભાકડિયાલ ઘાણા કાચા શેરિયામાં ચાલક વાહન મૂકીને ઝાડી ઝાંખરાઓનો લાભ લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે વાહનની તપાસ કરતા તેમાંથી 1344 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા 2,95,152 અને પિકઅપ ડાલાની કિંમત સહિત કુલ રૂપિયા 5,95,152નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. banaskantha જિલ્લામાં દાંતા ખાતે ગઈ મોડી રાત્રે હાઈવે માર્ગ પર આવેલી બે દુકાનોમાં આગ લાગવાની ઘટના બની હતી. દાંતા હાઈવે પર આવેલી જનતા કલર અને જનતા ટ્રેડર્સ નામની બે દુકાનોમાં આગ લાગી હતી. પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાય છે. આગની જાણ થતાં જ આસપાસના લોકો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. લોકોએ તત્કાલિક યુજીવીસીએલમાં જાણ કરી હતી, જેના પગલે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. આજરોજ ભાભર મુકામે વેદાંત સ્કૂલ ખાતે ભાભર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી તેમજ તેમના સ્ટાફ માણસો દ્વારા મહિલાઓના પરિપ્રેક્ષ્યમાં નારી વંદન ઉત્સવની અંતર્ગત મહિલા સુરક્ષા દિવસની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એ અનુસંધાને ભાભરના પીઆઈ એસડી ચૌધરી દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ 2005 અન્વયે જાગૃતતા, કરાટે, વ્યાયામ વગેરેમાં આગળ પડતી દીકરીઓનું સન્માન કરવામાં આવેલ તેમજ સ્વરક્ષણના વિવિધ દાવનું નિદર્શન પોલીસ ટીમના માણસો કમલેશભાઈ, દિનેશભાઈ, ભારમલભાઈ તેમજ ભાભરના દૈનિકભાઈ ઠક્કર દ્વારા પણ કરાટે વિશે ખૂબ જ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ ટ્રાફિકમાં ફરજ બજાવતા કમલેશભાઈ દ્વારા પણ 181 અભયમ વિશે ઊંડી માહિતી આપવામાં આવી હતી અને પીબીએસસી પોલીસ બેચ સપોર્ટ સેન્ટરની પણ વિશેષ માહિતી આપવામાં આવી હતી. banaskantha જિલ્લા પંચાયત દ્વારા આરજીએસએ યોજના હેઠળ 14,000 ઉપરાંતની વસ્તી ધરાવતા અને 25 વર્ષ જૂનું પંચાયત ઘર ધરાવતા diyodar શહેરમાં નવીન પંચાયત ઘર મંજૂર કરવામાં આવેલ છે. જિલ્લાના ભાભર તાલુકાના સનેસડા તેમજ રૂમી ગ્રામ પંચાયત તેમજ vav તાલુકાના ભારવટ ગામે પંચાયત ઘર મંજૂર કરવામાં આવેલ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
સીએનજી વાહન ચાલકો માટે માઠા સમાચાર આવી રહ્યા છે. અદાણીએ સીએનજી ગેસના ભાવમાં વધારો કર્યો છે. સીએનજી ગેસના ભાવમાં 1 રૂપિયાનો વધારો થતાં ગેસના ભાવ વધીને પ્રતિ કિલોએ 82.38 રૂપિયા થયા છે. ભારતમાલા પ્રોજેક્ટમાં વળતર ઓછું મળતા kankrej તાલુકાના ખેડૂતોમાં ભારે રોષ ઉદ્ભવ્યો છે. જેમણે શુક્રવારે shihori માં બેઠક યોજી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ન્યાય નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ કરી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. kankrej વિસ્તારના ખેડૂતો શુક્રવારે shihori દુગાવાડા હનુમાન મંદિરે બેઠક કરી હતી, જ્યાંથી રેલી સ્વરૂપે 3 કિલોમીટર shihori મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવાયું હતું કે ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવામાં આવ્યું નથી. deesa નગરપાલિકાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં છઠ્ઠો નંબર આવ્યો છે. જો કે વોર્ડ નંબર 11માં આવેલી શાળાઓ આગળ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે નવા નિમાયેલા ચીફ ઓફિસર દ્વારા રૂબરૂ તપાસ કરી કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. deesa નગરપાલિકાના વોર્ડ નંબર 11માં આવેલી જેડી મેમણ પ્રાથમિક શાળા અને ઇકરા માધ્યમિક શાળા સામે છેલ્લા એક મહિનાથી કચરાના ઢગલા ખડકાયેલા છે, જેના કારણે 400થી વધુ નિર્દોષ વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશોમાં રોગચાળો ફેલાવાનો ભય તોળાઈ રહ્યો છે. રહીશોએ જણાવ્યું હતું કે deesa નગરપાલિકા ભલે ગુજરાતમાં સફાઈમાં છઠ્ઠો ક્રમ ધરાવતી હોવાના દાવા કરતી હોય, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. શહેરના ખૂણે ખૂણે, ખાસ કરીને શૈક્ષણિક સંસ્થાઓ નજીક કચરાના ઢગલા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ઘરેડા વોટરફોલ પર લોકો જીવના જોખમે સેલ્ફી લેવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. પહાડોની વચ્ચેથી વહેતા આ ઝરણામાં 100 ફૂટની ઊંચાઈથી પાણી પડે છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં નહાવા અને વીડિયો લેવા માટે આવતા હોય છે. જોખમને અવગણીને લોકો ઝરણાની વચ્ચે ઊંચે ચડીને સેલ્ફી લઈ રહ્યા છે. આ પ્રકારની પ્રવૃત્તિ જીવલેણ સાબિત થઈ શકે છે. તાજેતરમાં પાણીયારી ધોધ ખાતે એક યુવકનું ડૂબવાથી મૃત્યુ થયું હતું. આ ઘટના બાદ વહીવટીતંત્ર દ્વારા ત્યાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આજે જ માઉન્ટ આબુ ખાતે એક ગુજરાતી યુવકનું સેલ્ફી લેતા 300 ફૂટ ઊંડી ખીણમાં પડી જવાથી મોત થયું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
અંબાજી ગબ્બર નજીક આવેલા ચુંદડીવાળા માતાજીનો 96મો જન્મદિવસ આજે ભક્તોએ ધૂમધામથી ઉજવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના ધામે ગબ્બર ખાતે પહોંચ્યા હતા. જન્મદિવસ નિમિત્તે ચુંદડીવાળા માતાજીના મંદિરને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તોએ માતાજીની આરતી કર્યા બાદ કેક કાપીને ઉજવણી કરી હતી. આ ઉપરાંત વિશેષ પૂજા અર્ચના અને નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.